લીંબુ ને મરચું મીઠું નાખીને મસ્ત બનાવી નાખી છે. ગુજરાતી વાંચતા ના આવડતું, સોપડી લઈને બેઠી હતો. શું કરે છે એમ? ઠાનું ઉડે ઉડાડતો ઊભો. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનો અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કામેથી વહી આવ્યા અને વ્લોગ શરૂ કરી દીધો છે. અને ઓલું બચ્ચું અડિયાનું જે ઉડી ગયું હતું એ પાછું આવી ગયું માળામાં. હમણાં જોઈને આવ્યો, ત્યાં બેઠું છે અને આ બેઠા છે.
બેઠું છે.
હા,
બપોરે હેઠા પડી ગયું તું.
બપોર હેઠળ પડી ગયું હતું. અત્યારે છે ને પાછું એમ.
એ નથી ખબર.
હા, અત્યારે જો ને બોલે છે અડિયો પાછો
નહીં હોય
બોલે છે, પાછું આવી ગયું.
મારે શીખવી છે.
શીખવાની નથી, પણ નથી શીખવાની. શું કરે છે?
હાલો તો આપણે બસ
ના ના નો જો બોલે છે. શું કરે છે એ?
આ બનાવ્યું છું.
ચમક છે. મારા બા ને ભાઈ ને મારા ભાભીની તો બહાર ગયા છે, એટલે કે ચા તો બનાવી નહીં, એટલે છોકરા
બનાવી હતી, બનાવી હતી.
પીઝા
પી ગયા.
હા, પણ તમે પી ગયા એટલે મારું કહું છું કે એ તો કંઈ છે નહીં, એટલે મારે એક હાથથી તો કંઈ ચા બનાવી નહીં. એટલે હવે ટમેટા ડુંગળી મળે છે, ચણ્યા દાળ, ચણ્યા જોર ગરમ, ચણ્યા જોર ગરમ જ કહેવાય ને? હા, ચણ્યા જોર ગરમ બનાવી. હવે ભૂખ લાગી.
દોડીને દોડીને થાકી ગયા.
તું નહીં, હું કામેથી આવ્યો, થાકી ગયો.
તમને ભૂખ લાગે? અરે અમને ભૂખ લાગે.
બીજાને ભૂખ લાગે એટલે આપને લાગે જ તે.
ઘેરે બેઠા બેઠા ભૂખ લાગે. ભાઈ આપણા ચણ્યા તો આવી ગયા છે અને આ ડુંગળી ટમેટા મોળી નાખે એટલે બનાવી નાખવી. કે વાટા બેઠી ગયા જો.
ભેર છે, ભેર છે, ભેર છે.
હું ભેળ છે
તો કે
ચણ્યા? હું કહેવાય નાનું ખબર છે.
ચણા ગોળ
ના ચણા ચાલ ગયા.
ચણ્યા જોર ગરમ.
ચલો ચણા 4 ગ્રામ. કાલથી વેસવા વહી જાજો
તાર કાંઈ કે વેસવા હોય છે.
કાકી, કાલથી પૈસા કમાવા મળજો.
લઈ આવો એટલે બધો.
હા,
લીંબુ ને મરચું મીઠું નાખીને મસ્ત બનાવી નાખી છે. તો આપણે ચણા ચોર ગરમ તો બનીને તૈયાર થઈ ગયા છે ને આ તો ખાવાય મીણ્યા છો. તે પેલીમાં ઝપટ બોલાવા અમને
ભૂખ લાગી.
ભૂખ લાગી. તો પેલા ખાઈ લીધી મસ્ત, મોઢામાં પાણી આવવા મીણ્યું. કોનો કોનો પાણી આવે?
મને તો પાણી આવે એટલે ખાવા જ મળી.
તો પાણી પી લે ઘડી ખમો ખાન.
પાણી આવે એટલે ખાવા જ મળી એમ.
બસ લીંબુ નો નાખતો બહુ.
ચોટાઈ નાખા. નાનું ઘરમાં ગયો. નાનું શું ખાશો?
વાહ,
કેમ એટલું તીખું લઈ ગયું?
ભૂખ લાગી.
તીખું લઈ ગયું. તીખું લઈ ગયું. તમને કેમ રહ્યું?
શરદી થઈ ગઈ એક.
એક ભેગી થોડુંક જ મરચું નાખ્યું હતું, 2 ચમચી.
એટલું બધું મરચું નહીં નાખાય, થોડુંક મેં
રેડી રેડી.
ઠીક ઠીક.
મરચું નાખ્યું.
બે ચમચી જ નાખ્યું તું.
હવે થોડું નાખવાનું હતું વધારે.
એટલે ધુમાડા કાઢે.
મને મજા આવી.
ખાઈ તો લીધી છે પણ બહુ મરચું વધી ગયું હતું, તીખું મોઢામાં લાગે છે બહુ. બધા ખોવાઈ જ ગયા, સીધા વૈયા જ ગયા. બ્લાઉઝના પીસ કેટલા બધા લેવી છે તો આટલા બધા કોઈ આપ્યા?
સતકઈ ગયું.
સતકઈ કે આપ્યા?
હા, એને છેક છે. એને છોકરા એને વહુ આપ્યા.
છે તો કેમ આટલા બધા?
એ કે ગોદડા કરવા.
ગોદડા કરવા આપ્યા?
તો આ કાંઈ થોડા કાંઈ કામમાં આ કાંઈ એટલા બધા પીસ કલર કલરના કેમ સીવડાવે બ્લાઉઝ?
કેમ? કેટલા છે પણ ઢગલો છે.
50 જેટલા હશે.
50 જેટલા. કરો ગોદડા.
મેં કીધું એક એક બે લઈ લો સીવડાવ. હોના બે કાઢ્યા છે, હારા લાગે.
ગુલાબી બધા કલરના છે, લાલ, લીલું, પીળું.
કોઈ એક મસ્ત થાય.
ના, થોડુંક મસ્ત લાગે, ડિઝાઇન એવી છે.
હા, લઈ લો સીવડાવ.
લઈ લે.
સીવડા સીવડા એમ ન કરાય.
સીવડાવો.
ત્રણ ભેગા કરી.
મારા બાની તો બધા આવી ગયા છે, ભાઈની આવી ગયા હતા, ક્યારના બધા બહાર બેઠા હતા અને વાળું થઈ ગયું છે કમ્પ્લીટ, બધું રાંધી નાખ્યું છે. હવે પેલા ખાઈ લેવી, વાટે છે ક્યારની ઉતાવળ તો બહુ હોય ને ખાવાની, પેલા ખાઈ લેવી. વાળું પાણી કરી લીધા છે ને બેઠા છે નવરા બહાર, મસ્ત પવન ખાઈ ના. ભાઈને કાંઈક વાળ આવે છે ક્યારના, શું થાય છે?
ચિત્ર દોરું છે. ચિત્ર.
દોરો હમણો કા લેસન બેસન નથી આપતા?
થઈ ગયું, આવ્યો ને કિન્ને નાખ્યું.
કરી નાખ્યું? એટલું બધું લેસન નથી આપતા સાચું?
ત્રણ પેજ નથી.
ગુજરાતી વાંચતા ના આવડતું, ચોપડી લઈને બેઠી રહેતો. શું કરે તું એમાં?
મેં કીધું આવું બનાવવું છે.
શું બનાવું?
આવું આવું.
ડિઝાઇન આવડે તને?
નહીં શીખવાની.
શીખવાની છે વાસી વાસી ને. ઓ અહીંયા જો પ્લાન બનાવ્યું, કવડું મોટું. શેનું બનાવ્યું?
પૂઠું હતું એક મોટું.
પૂઠાનું?
તારીખી.
ઉડે ઉડાડતો ઊભો તો એલા એ ઘણું આગું ગયું, ક્રાશ થઈ ગયું.
કરાઈશ. કરાઈશ.
આવડે જ નથી. ઉડે હો, થોડું થોડું ઉડે. બહાર જાવ દે, બહાર જાવ દે તો કેટલું ઉડે?
ક્યાં આવી ગયો? હા, એ ત્યાંથી ઘરમાં જાવ તો તરફ પાવણા આવે બાય, નાનું આવશે કા પંખા ખીજાય, આપણે ખીજાવાનો છે. અંદર ને અંદર રહ્યો, બારી નો આવ્યો, અંદર ને અંદર. શું થયું? કોઈ ન આવ્યું. બનાવ્યું છે ને? તારીખ કેનું બનાવી નાખ્યું?
2024.
હમ 2024.
2024.
ખોલ તો.
મોદી દેખાય છે.
ઊંધું છે. મોદી આપણો સંકલ્પ. કેલેન્ડરનું બોલું બનાવી નાખ્યું. 2024નું છે. હા, રેડી રેડી, લ્યો ઉડાડો, બનાવો. બહાર હમણાં હું એ કહેતો હતો ને, હું આસુ કહેતો હતો, એ ચિત્ર બનાવ્યું તમે જોવો તો ખરા એકવાર. એ પછી કયું બનાવ્યું તમને કહે છે હમણાં. આવડું આ બનાવ્યું છે. કયું બનાવ્યું હવે કહેતો?
હા.
આવડું આ ચિત્ર એ બનાવ્યું છે આવડું. તને કયા એંગલથી ઉડી એ લાગે? અત્યારે કાંઈક આવડું આ ચિત્ર છે ને એ બનાવ્યું તો.
ટેકનોલોજી.
કયા એંગલથી લાગે? હા, મોદી મોઢું કેમ ગયું? હું એ નહીં, મોદી કાકા મોઢું ઉડી ગયું.
હોડી. બિલ્ડિંગ.
કાપી નાખ્યું મોઢું. હોડી બનાવી, હોડી બનાવીને લેવો હોડી. તો કેમ હશે તું? મોઢું મોઢું ચોટાડી દે ટેપથી ને પાછું કોણે બસ એમ ચોટાડી દે.
ટેકનોલોજી.
હા, પાછું કંઈક નવું બનાવવા મળી. હવે શું બનાવે છે?
મોલનો.
મોરલો બનાવે છે.
આવડશે?
આવડી ગયો, આવડી ગયો. એ ઓહો, ઉંદરડો બનાવી નાખ્યો. મોરલાનો ઉંદરડો બનાવી નાખ્યો.
એમ તો ઘડીકમાં આવડી જાય, વાર ન લાગે.
શું બનાવવાનું છે તારે?
શીખું છું, પછી તમને બનાવી બતાવીશ.
હા, બનાવી બનાવી બની જાય ને પછી મને કહેજે. કુણાલ તો હાસુ ને મોદીનું મોઢું સોટાડીને વી આવે. ટેપ પછી સોટાડી દીધું, ચેલો ટેપથી સોટાડી દીધું મોઢું. બાપા, મોદી જિંદાબાદ.
જો મેં આ બનાવ્યું.
કયો બનાવ્યું? કયો બનાવ્યું? કોએ બનાવ્યું?
ખોટું જ
આવો મોરલો તું બનાવી દે ને તો તું કે નહીં હું હારી રહું. હા,
વાર લાગે.
એ આમનામ બને, ખાલી એકવાર ડિઝાઇન ક્યાં ગઈ?
આવડી.
એટલે ક્યાં હોય ગઈ? કઈ બાજુ? હા, અહીંયા છે ને એ આમનામ ખાલી એકવાર જોઈને જેવી તે મેં જોઈને આવડો મેં બનાવ્યો, કેવો બનાવ્યો તો એમ કહેજો, કમેન્ટ કરજો. અને આને તો આવડો મોરલો જો અહીંયા આવડો બનાવતી હતી, એવો બનાવવાનો મોરલો એમ. સારું, તું શીખ્યા કર. અને આપણે આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ. અને કેવો લાગ્યો અમારો બ્લોગ ખાસ કમેન્ટ કરીને જણાવી દેજો. મળીશું કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી ચેનલ પર પહેલી વાર આવ્યો સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.